Hello friend, myself Hiral Koshji. I am from Oxford G P S C U P S C Academy by પ્રોફેસર હેમાંગ ભટ્ટ sir. આજનો મારો ટોપિક છે રાષ્ટ્રીય આવાસ બેંક. સાતમી પંચવર્ષીય યોજનાના અમલ બાદ તેમાં લાંબા ગાળાની હાઉસિંગ ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ ન હતી, તેથી રાષ્ટ્રીય આવાસ બેંકની સ્થાપના શરૂ કરવાની ભલામણ રજૂ કરવામાં આવી હતી. તેથી ઈસવીસન ઓગણીસો ને સિત્યાસી અને ઈસવીસન ઓગણીસો અઠ્યાસી દરમિયાન કેન્દ્રીય બજેટમાંથી રાષ્ટ્રીય આવાસ બેંકની સ્થાપના શરૂ કરવામાં આવી હતી. રાષ્ટ્રીય આવાસ બેંકનો મુખ્ય હેતુ સ્થાનિક અને ગ્રામીણ બંને ક્ષેત્રે આવેલા હાઉસિંગ ફાઇનાન્સના કેન્દ્રનું સમન્વય કરવાનો તથા તેનું એક કેન્દ્ર બનીને કાર્ય કરવાનું છે. તે હાઉસિંગ ફાઇનાન્સને વ્યાજબી રાખવાનું કાર્ય કરે છે તથા હાઉસિંગ ફાઇનાન્સનું નિયમન અને નિયંત્રણ કરતી જોવા મળે છે. ભારતીય આયાત નિકાસ બેંક. ભારતીય આયાત નિકાસ બેંકનું વડું મથક મુંબઈમાં આવેલું જોવા મળે છે. ભારતીય આયાત અને નિકાસ બેંક ફક્ત આયાત અને નિકાસ કરતા લોકોને નાણાકીય મદદ કરવાનું પણ નહીં, પણ નાણાકીય સંસ્થાનું સમન્વય કરવાનું પણ કાર્ય કરતી જોવા મળે છે. તેથી તેની સ્થાપના એક જાન્યુઆરી ઈસવીસન ઓગણીસો ને બ્યાસીના રોજ કરવામાં આવી હતી. ભારતીય આયાત અને નિકાસ બેંક અધિનિયમ ઓગણીસો ને એક્યાસીના અનુસાર ભારતીય આયાત બેંક એ અગ્ર નાણાકીય સંસ્થા છે. તે ફક્ત ભારતના આયાતકાર અને નિકાસકારોને મદદ કરે છે એટલું જ નહીં, પરંતુ વિદેશી રોકાણકારોને પણ મદદ કરવામાં આવે છે. આ ઉપરાંત ભારતીય આયાત અને નિકાસ બેંક એ નિકાસકારોને દરેક ચરણમાં મદદરૂપ થતી જોવા મળે છે, જેમ કે ઉત્પાદનમાં, નિકાસ ઉત્પાદનમાં, નિકાસ માર્કેટિંગમાં તથા આયાત અને નિકાસના પૂર્વ અને પશ્ચાત સમયગાળામાં પણ આયાત અને નિકાસ બેંક એ તેમને મદદરૂપ થતી જોવા મળે છે.